શ્રી કૃષ્ણ મિત્રો, આજે અમે તારંગા હિલમાં આવી પહોંચ્યા છીએ અને સવારના, આમ તો કાલ સાંજના આવી ગયા, પણ અત્યારે વહેલી સવારના આઠ વાગ્યા છે અને અમે અહીંયા શ્વેતાંબર મંદિર, જૈન મંદિર જે અજીતનાથનું છે ત્યાં દર્શન કર્યા, દિગંબર નાથના દર્શન કર્યા અને ત્યારબાદ પહેલી શિલા, ત્રણ દિશાઓની અંદરમાં આવી ત્રણ શિલા છે. અહીંયા સાડા ચારસો જેટલા પગથિયા છે અને બીજી શિલા છે એમાં સાતસો સાતસો પગથિયા. સિદ્ધ શિલા જાને કા રાસ્તા અહીંયા લખ્યું છે, તો અહીંયા સિદ્ધ શિલા જવા માટેનો રસ્તો છે અને અમે બધા સિદ્ધ શિલા જઈએ છીએ. સવારનો પોર છે, પ્રકૃતિ એટલું બધું વાતાવરણ ખુશનુમા છે કે ન પૂછો વાત. પણ એવું લાગે છે કે જ્યાં ઠંડુ વાતાવરણ છે ને ત્યાં જલ્દી જલ્દી અમે ચાલવા માંડીએ. અહીંયા એરો પણ બતાવેલો છે, એટલે આપણે કંઈ ભૂલા પડવાની કંઈ ચિંતા છે જ નહીં. સિદ્ધશિલા રસ્તો અહીંયા પહાડી પર ચડવાનો. હાય જીલ.
હાય સોયા.
હા, કેમ છો?
મજામાં, તમે?
અરે હું પણ મજામાં છું. મજા આવે છે બેટા?
હા, ખૂબ.
ખૂબ મજા આવે છે. હા, આ આ આમ જો, આ તને નેચર બ્યુટી કેવી લાગે છે?
મન મને નેચર બ્યુટી બહુ બહુ ગમી. હું અહીંયા રોજ આવવા માંગુ છું.
રોજ આવવા માંગે છે?
હા, મને થઈ નથી.
વાહ.
તો તું અહીંયા રોકાઈ જ જા.
ઈ કે અમાર જીલ તો એમ કહે છે કે હું અહીંયા રોજ આવવા માંગુ છું.
તો તું અહીંયા રોકાઈ જ જા.
હા સ્વરા, તું પણ અહીંયા રોજ આવવા માંગે છે?
હા.
એ ઊંચી ઊંચે પહાડો મેં બાળકો ખૂબ ખુશ થઈ ગયા સાહેબ કે ઊંચે ઊંચે પહાડો મેં હમ જા રહે.
હવે અહીંયાથી પગથિયા ચાલુ થઈ.
ઓકે, અહીંયા એમ જ રસ્તો છે, અહીંયાથી પગથિયા ચાલુ થઈ જાય છે.
પગથિયા, આમાં તો ઘણા બધા પથ્થર છે. એને આમ જવાનું કે છે.
હા
આમ અને આમ પગથિયા ચડવાના છે. આજે આપણે
બેટા, માંડ માંડ પગથિયા ચડી રહ્યા.
આજે આપણે પગથિયા ચડ્યા હતા. પહોંચી પણ ગયા છે, પણ મારા મારા મમ્મી પપ્પા બાકી છે.
में ભગવાન હે, ગીતા કા એ જ્ઞાન હે. અહીંયા આવીને તો આમ જલસો પડી ગયો.
એમ જલસો કરવા જઈ ગયા એ
હા, પાછું ખાલી નહીં, ભક્તિ અને ઓલા શું કહેવાય, આપણી શક્તિની કસોટી થાય અને ભક્તિ એ થાય ભેગી.
એ કોને જલસો કરવા જઈ.
હા હા, અહીંયા જો આ સિદ્ધશિલાનો રસ્તો છે, ત્યાંથી અમે આમ નીચે ઉતર્યા છે તો અહીંયા ઘણા માણસો રહે છે. જો અહીંયા બધા ભેંસો બાંધી છે. અને પહેલાં તો અમને એમ જ હતું કે ખાલી આ જૈન ધર્મશાળા હશે ને બસ એમ જ હશે, પણ અહીંયા જો ઘણા બધા માણસો એ રહે છે. આગળ હવે આપણે જઈએ છીએ ત્યાં દિગંબર મંદિર, શ્વેતાંબર જૈન અને દિગંબર જૈન બંને જુદા જુદા હોય. તો અહીંયા જે છે ને એ દિગંબર જૈનની વાડી છે, ધર્મશાળા છે. અહીંયા જો એ બાળકો બધા ઝૂલે છે ને મજા કરે છે બધાય. હવે શ્વેતાંબર જૈન મંદિરના દર્શન કરી લીધા છે. હવે આપણે અહીંયા આજે દિગંબર જૈન મંદિર છે એના દર્શન કરી આવીએ. અંદર ફોટો પાડવાની ને મનાઈ છે, એટલે આ બહારથી જ હું તમને બતાવું છું શ્વેતાંબર જૈન. હા હા, દર્શન કરવા તો જવું જોઈએ ને, અહીં સુધી આપણે આવ્યા તો દર્શન તો કરી જ લઈએ. કદાચ તમને દેખાતું હશે બોર્ડમાં કે દિગંબર જૈન સિદ્ધ ક્ષેત્ર કોઠી તારંગાજી. ફરીથી આ આખી આ હિલ અમે નીચે આવી ગયા છીએ હવે સિદ્ધ. આ છે શ્વેતાંબર જૈન મંદિર, પાછળના જ ભાગમાં દિગંબર જૈન મંદિર છે, જેના દર્શને અમે કરવા આવ્યા છીએ. આપ આ દિગંબર જૈન મંદિરના દર્શન કરી શકો છો. બહુ જ સરસ ટેકરી ઉપર આ દિગંબર જૈન મંદિર છે. મને થોડી ખબર છે ત્યાં સુધી કહું તો દિગંબરનો અર્થ કંઈક એવો થાય છે કે ચાર દિશાઓ રૂપી વસ્ત્ર જેણે પહેર્યું છે એ દિગંબર. તો આવા આપણે આદિનાથ ભગવાનને વંદન કરી. મિત્રો, તળેટીમાં નીચે દિગંબર મંદિરના દર્શન કર્યા પછી આ સામે જે દેખાય છે ને એ શ્વેતાંબર જૈન મંદિર છે. હવે અહીંયાથી અમે તમને આખી તળેટીનો વ્યૂ બતાવીએ છીએ, એ જુઓ. હવે અહીંયા આપણે રહેવા માટે ધર્મશાળા મળી રહે છે. જો આપણે જૈન લોકો ન હોય અને જો રૂમ ખાલી હોય તો જ આપણને આ ધર્મશાળા મળે છે. પાંચસો રૂપિયામાં એક રૂમ મળે છે. ખૂબ સરસ મજાની એમાં વ્યવસ્થા હોય છે. સ્વચ્છતાનું તો કહેવું જ ન પડે, આટલી સરસ સ્વચ્છતા હોય. હવે આજે તમે સામે જે તળેટીમાં જુઓ છો ને, પાર્કિંગની સામેની સાઈડ ત્યાં ભોજનાલય પણ છે. હવે ભોજનાલયની અંદરમાં આપણે પૈસા દઈ અને ત્યાં જમી શકીએ છીએ, કારણ કે આ તળેટીમાં કોઈ હોટલ કે એવું કશું જ નથી. એટલે જે આ તારંગાજીની તળેટી છે એમાં આપણે પૈસા આપી ભોજનાલયમાં સવારનો નાસ્તો, બપોરનું ભોજન અને સાંજનું ભોજન આપણે કરી શકીએ છીએ.
હવે આ અહીંયાથી તમે જુઓ, ખૂબ સરસ મંદિરના દર્શન તમને થાય, કેમ કે અંદર મનાઈ છે એટલે બહારથી જ તમને આ દર્શન અમે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો અને તમે પણ આ મંદિરના દર્શન કરવા આ હિલ સ્ટેશન પર ચોક્કસ જજો.
કરાવીએ છીએ.
આવજો.